નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આજે આપણે જે આ પ્રાકૃતિક ફાર્મના જે ટોલ નાખેલા છે એમાં ખેડૂતોની મુલાકાત આપણી ચેનલની અંદર લાઈવ તમને દર્શાવવાના છીએ. તો મોટાભાઈ, તમારું નામ, નંબર ને સરનામું પહેલાં આપી દો. તમારા ફાર્મનું નામ?
મારું નામ જમોડ રસિકભાઈ રામજીભાઈ, ગામ રેવાણિયા.
હા હા
મોબાઈલ નંબર છે છત્તાણું સાડત્રીસ પંચાણું નવ્વાણું ત્યાંસી. અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ.
તમે શું આ વસ્તુ બન આઈટમ બનાવી છે?
હું છેલ્લા ત્રણ વર્ષથી મારી જમીનની અંદર કોઈ રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ નથી કર્યો. એની અંદર આ બધી જો બાજરી છે, તુવેર દાળ છે, પછી ઘઉં છે, એ બધી અનાજ ટૂંકમાં બધી જાતનું અનાજ આપણે વાડીની અંદર પેદા કરીએ છીએ. એ સિવાયનું આપણે જે શાક મસાલામાં વરિયાળી છે, રાજગરો છે, રાઈ છે, આ બધી પ્રોડક્ટ જે આપણે અનાજ કરિયાણું ટૂંકમાં બધી જ વસ્તુનો આપણે પોતાની વાડીમાં જ વાવી અને એને ઉત્પન્ન કરીએ છીએ.
હમ.
હા રસિકભાઈ, આંબલી શોખની અંદર આપણે જ્યારે તમે ટોલ નાખ્યો હતો અને એક વસ્તુ તમે બનાવી લાવ્યા હતા, જે પ્રાંત અધિકારી સાહેબ આવ્યા હતા એને એ પણ વસ્તુ સાખી હતી અને એને પણ એ વસ્તુ બહુ ગમી હતી.
હા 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 બરાબર. હા હા હા
એ કઈ વસ્તુ છે હતી?
એ આપણે અત્યારે રાજગરાની ચીકી બનાવેલી હતી.
હા હા
રાજગરાની એ પણ બનાવીએ જ છીએ. અત્યારે તો નથી બનાવેલી, હાજરમાં નથી, પણ ઓર્ડર પ્રમાણે એ બનાવી દઈએ છીએ.
બરોબર. હા હા બરોબર
રાજગરો, તલની છે, કોઈ પણ ચીકી આપણે.
બરોબર.
હમ હમ
હા, બધી વસ્તુ તમે જાતે બનાવી, ગાય આધારિત ખેતી, જાતે મૂલ્યવર્ધન પણ.
જાતે જ મૂલ્યવર્ધન કરવી છે. હા, ને અત્યારે લોકોને આ તરફ વળવું ફરજિયાત જરૂરી જ છે, કારણ કે અત્યારની પરિસ્થિતિ એવી છે કે ભયાનક રોગચાળો છે અને આપણે જમીન તો ટૂંકમાં બગડે છે, ઉપરાંત આપણું શરીર પણ બગડે છે.
હા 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 બરોબર
એટલા માટે ગાય આધારિત ખેતી કરવી એ આપણા માટે જરૂરી છે.
બરોબર. હા, બહુ સરસ વાત કરી. તો દર્શક મિત્રો, જોઈએ ને આવા નવા એક આપણે બીજા પણ ખેડૂત છે જેને બાજુમાં સ્ટોલ રાખેલો છે, એની પણ આપણે મુલાકાત થોડીક લેવી. જોઈએ દર્શક મિત્રો, આપણે ભાઈ રસિકભાઈની મુલાકાત લીધા કેડે જે આપણા વિછિયા તાલુકાનું ગૌરવ કહેવાય એવા આપણે સુરેશભાઈ, જેનું અહીંયા તો ઠીક આ ખેડૂતોને જાગૃત કરવા માટે એનો માલ લઈને આવે છે, બાકી એની પ્રોડક્ટ જે બધી છે ને એ અમદાવાદ માર્કેટની અંદર એનું બે કલાકમાં વેપાર બધો થઈ જાય છે અને એના પોતાના ભાવ પ્રમાણે. અને આ એક વસ્તુ આ ઓલા હે ને, હા, અને ને તમે આપણે વિછિયા તાલુકામાં ન જોયું હોય ને એવી વસ્તુ એની પાસે સુરેશભાઈ પાસે તમને મળી રહેશે. તો આપણે સુરેશભાઈના અનુભવ પણ કાંઈક લેવી આ સ્ટોલની અંદર.
નમસ્કાર ખેડૂત મિત્રો, દર્શક મિત્રો, મારું નામ મકવાણા સુરેશ, ગામ ભોંયરા, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
સુરેશભાઈ, આપણે જે આ ટોલ નાખેલો છે બધો, એમાં અમારા દર્શકોને જરાક જણાવો નવી નવી વસ્તુ જે છે.
હા,
આ શું વસ્તુ કહેવાય?
આ ઝુકુની છે. આ એક્ઝોટિક કહેવાય. આનું શાક બને, સબ્જી બને અને સલાડમાં પણ ચાલે છે.
હા હા હા
આ ખીરા કાકડી છે. ત્યાર પછી આ કચરિયું છે.
હા,
આ મારે પોતાની જ તે કાચી ઘાણીમાં, લાકડાની કાચી ઘાણીમાં કાળા તલમાંથી બનાવીને કચરિયું.
બરોબર. હા હા
આ મઠડી સિંગ છે.
હા હા,
આ દેશી સિંગ છે. આ મઠડી કાચા દાણા છે.
હા સર,
આ મરચાં છે. આ ખાટી ભીંડી છે.
હા,
આવા હું અઢારેક પ્રકારના પાક વાવું છું અને એનું મૂલ્યવર્ધન કરી અને દરેક અમદાવાદમાં અને વાડીએથી પણ એનું સેલિંગ કરું છું.
બરોબર. બરોબર. પછી સુરેશભાઈ, અત્યારે તો તમે ઘાણો પણ જાતે બનાવી વાળેલો છે, તો તેલનું શું વણ માર્કેટ રાખેલું?
આ એક લીટરના મારી મગફળીના સિંગતેલના ભાવ ત્રણસો રૂપિયા અને પંદર લીટરના ચાર હજાર રૂપિયા.
શુદ્ધ શું? હા, બરોબર, સાચું.
ને ખેડૂતો આગળથી પણ મગફળી વીસ નંબર મગફળી લઈને હું તેલ વેચું છું, એના ત્રણ હજાર રૂપિયા પંદર કિલોના.
હા હા હા, બરોબર બરોબર.
આ તો તમારું
હા, આ ઓર્ગેનિક છે.
એના શું ભાવ?
આ ત્રણસો રૂપિયા લીટર, ચાર હજારનો ડબ્બો.
તો જોયું ને દર્શક મિત્રો, આ વિડીયો તમે જોઈ અને શેર કરજો, આગળ મોકલજો. અને તમે પણ થોડું થોડું, ઝાઝું નહીં પણ અડધા વીઘામાં આની ટ્રાય કરી ગાય આધારિત ખેતીની અને શરૂઆત કરજો, કારણ કે આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગરની ચાલે એ તમને મને બધાને ખબર છે. તો એથી વધારે હવે વિશેષ કાંઈ નથી કહેવું. મારી ગાય આધારિત ખેતી ચેનલ શેર, પાંચ અને સબસ્ક્રાઈબ કરી અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.